આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સમાજમાં શ્રેષ્ઠ રીતે રહેવાની સૌથી સારી રીત કઈ? મિત્રો, આપણને ખબર છે કે સમાજની અંદર માણસો જુદી જુદી રીતે રહે છે. તેમાં સૌથી સારી રીત કઈ એ વાતને સમજવા માટે એક યુવાનના મનમાં આ પ્રશ્ન ઊભો થયો. એક યુવાન એક પોતાના ગામની નજીકમાં એક સંત પાસે જાય છે અને સંતને એમ કહે છે કે સમાજમાં રહેવા માટેની સૌથી સારી રીત કઈ? ત્યારે સંત એમ કહે છે કે ભાઈ, તું કાલે સવારે અહીંયા તું સવારમાં આવી જજે અને 2-3 કલાક બેસજે, હું તને બતાવીશ કે સારી રીત કઈ. બીજે દિવસે યુવાન પહોંચી જાય છે અને એક વ્યક્તિ બીજી એ સંત માટે કેટલાક ફળ અને કેટલીક મીઠાઈ લઈને ત્યાં આવે છે. સંતને ધરવા માટે આવે છે. સંત છે એ મીઠાઈ અને ફળ એ પોતે આમ એકદમ પાછા ફરી જાય છે અને પોતે એકલા એકલા એ વસ્તુ ખાવા માંડે છે, બધું ખાઈ જાય છે. અને પછી પહેલો માણસ જે આવ્યો છે એની સામે પણ જોતો નથી સંત. એટલે પહેલા માણસના મનમાં પ્રશ્ન થયો કે આ સંત કેવા છે? આ એકલા એકલા મીઠાઈ અને ફળ ખાઈ ગયા અને મારી સાથે કંઈ વાત જ નથી કરતા, આ તો કેવા સંત કે હું તો ખોટી જગ્યાએ આવ્યો. એટલે એકદમ બબડતો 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 એ ચાલ્યો જાય છે. એટલે એ ગયા પછી સંત પેલા યુવાનને પૂછે છે કે પેલો જે ગયો એ શું વાત કરતો હતો? તો કે એ એમ વાત કરતો હતો કે આ સંત કેવા છે એ કે એને ખબર જ નથી પડતી, કે એકલા આમ ફરી ફરીને ખાઈ ગયા અને પાછા મારી હારે વાત પણ કરતા નથી. ત્યારે સંતે એમ કીધું કે સમાજમાં આ રીતે રહેવાની પણ સાચી પદ્ધતિ નથી. પાછા યુવાનને એમ કે તમે બીજે દી આવજે. બીજે દિવસે વહેલો આવી જાય તો બીજો એક માણસ ફળ અને કોઈ અન્ય પ્રકારના કોઈ મીઠાઈને લઈને આવે છે અને એ મીઠાઈ ને બધું કરે છે, એને પગે લાગે છે. અને પહેલાં જે સંત હતા ને એ મીઠાઈ અને ફળ એક પછી એક બહાર ફેંકી દે છે.
બહાર ફેંકી દે છે. અને પછી ઓલા ભાઈની સાથે થોડીક વાતો કરે છે, કેમ છે, શું છે, કેવી રીતે આવ્યા. ત્યારે એ ભાઈના મનમાં પ્રશ્ન થયો કે વાત બહુ સારી કરે છે, પણ હકીકતમાં મારા ફળ અને જે મીઠાઈ છે એ તો બહાર ફેંકી દીધી, આ સંત કહેવાય? એમ બબડતો બબડતો એ જાય છે. એટલે એ ગયા પછી સંત પેલા યુવાનને પૂછે છે કે પેલો જે માણસ આવ્યો તે શું બોલતો હતો? તો કે એમ કહેતો હતો કે આ સંત છે ને ખબર જ નથી પડતી, વસ્તુ બધી ફેંકી દીધી કે, અને સાથોસાથ પોતે મારી યારે થોડીક વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ બબડતો તો ગયો કે આ સંતને ખબર નથી પડતી. ત્યારે સંત એમ કહે છે કે જિંદગીમાં આ રસ્તો પણ બરોબર નથી, તો આવતીકાલે ફરીવાર આવજે. એટલે પાછો એ આવે છે કે આ ત્રીજે દિવસે પણ ત્રીજો એક માણસ ફળ અને મીઠાઈ લઈને આવે છે અને એ મીઠાઈ અને ફળ એ રીતે જોવે, પછી એને પગે લાગે છે અને પગે લાગ્યા પછી એ ફળ અને જે કોઈ મીઠાઈ છે એ કોઈ કૂતરાને કે અન્ય કોઈ માનો કે ત્યાં હશે એ બધાને આપી દે છે અને સારી સારી વાતો કરે છે, ખૂબ સારી વાતો કરે છે. થોડીક વાર થઈ કે આ સંત કેમ કે છે કૂતરાને અને એને નાખી દીધા, એ માણસો બેઠાને પ્રસાદી ન આપી અને પાછા વાત તો મારી યારે આ એકલા સારી કરે છે. એટલે એ માણસ કે આ સંત હાવ નકામા છે, આને આપણે આપવા જ ન હોવાય અને આ રીતે. એટલે પેલા સંત ફરીવાર પૂછે છે કે પેલો માણસ શું બકબક કરતો હતો? તો કે એમ કહેતા આ સંતને ખબર જ નથી પડતી. એટલે એમ કહે છે કે સંત એમ કહે છે કે તને ખબર પડી કે ત્રીજો આ રસ્તો પણ સારી રીતે બરોબર નથી. ત્યાર પછી ચોથે દિવસે ફરીવાર સંત એમ કે તું આવજે. એક માણસ ફરીવાર આવા ફળ અને મીઠાઈ લઈને આવે છે અને તરત જ એ સંત એ ફળ અને મીઠાઈને મંદિરમાં મૂકે છે. મંદિરમાં મૂકી અને બધાને એના ભાગ કરીને એના જે શિષ્ય હતા એને એમ કહે છે કે તું બધાના ભાગ પાડી નાખ અને આ બધાને તું મીઠાઈ આપી દે, આ જે લઈને આવ્યા છે એને પણ તું આપી દે. અને એની સાથે સારામાં સારી રીતે વાતો કરે કે ભાઈ તમે અહીંયા આવ્યા છો, ક્યારેક ક્યારેક અહીંયા આવતા રહેજો, આ માનો કે આ આધ્યાત્મિક સ્થાન છે અને એકદમ છે, તમારા કુટુંબની અંદર કેટલા કેટલા માણસો છે, શું કરે છે, બાળકો શું કરે છે, એવી ઉત્તમ વાતો સંતો કરી. પહેલાં માણસે કીધું કે આ સંત ખરેખર ઉત્તમ છે, આના જેવા સંત કોઈ થાય નહીં, ખરેખર એને કેવી સારી વાતો કરી અને બધાય ફળ ફૂલ છે, બધા ફળ અને મીઠાઈ બધાને વેચી દીધી, મંદિરમાં પણ ધરાવી અને આ ભૂમિકા ઉપર ત્યારે એ જાય છે. ત્યાર પછી પેલા સંત યુવાનને કહે છે કે પેલા શું કહેતા હતા? તો કે એમ કહેતા હતા કે સંત કેટલા સારા છે, ખૂબ ઉત્તમ છે.
બધાને વહેંચી દીધી. ત્યારે સંત એમ કહે છે કે બે ભાઈ, તને ખબર પડી કે આજે ચોથી રીત જે મેં કરીને એ સમાજમાં સારી રીતે જીવવા માટેની ઉત્તમ રીત છે. આગલી ત્રણ રીત છે એ ખોટી છે અને એ ત્રણમાંથી કોઈ પણ એક રીતના ઉપર ઉપયોગ તમે કરો તો તમારા જીવનમાં, સમાજમાં તમને જીવતા આવડતું નથી. પણ આ જો ચોથી પદ્ધતિ ઉપર તમે જો રહ્યો તો તમે સમાજમાં જીવી છો. એટલે એનો અર્થ એ થયો કે પહેલી વાત એ છે કે તમને કદાચ કોઈ પણ વ્યક્તિ એકલા એકલા સ્વાર્થમાં જ તમે ખાઈ જાઓ બધું. હું પહેલી વાર સ્વાર્થમાં એક ખાઈ ગયો અને પછી એની સાથે મેં વાતેય ન કરી હારી. એટલે કે તમે ખાસ ખ્યાલ કરો કે પહેલી વાત, સ્વાર્થની ભૂમિકા ઉપર કોઈ પણ વસ્તુ એકલાએ લઈ ન લેવી અને હંમેશા એમની સાથે સારી સારી વાતો કરવી. બીજા દિવસે શું થયું કે મેં ફેંકી દીધી અને તેમ છતાં પણ મેં એની સાથે સારી વાત તો ન જ કરી. ત્યારે એનો અર્થ એ થયો કે મેં ફેંકી દીધી એટલે કોઈ પણ સારી વાતો છે એ તમે ફેંકી દો, કોઈ પણ આપણી સારી વાત લાવે અને એને તમે ફેંકી દો અને પછી એની હારે વાતેય ન કરો તો એ પણ સાચો વ્યવહાર નથી. ત્રીજા દિવસે જે માણસ આવ્યો એ માણસ શું કર્યું, એ જ લઈ આવ્યો. ત્યારે એણે એમ કીધું કે મેં એની સાથે સારી વાતો કરી પણ એ બધી વસ્તુ મેં કૂતરાને એને બધાને આપી દીધી. તો એ પણ બરોબર નથી. માણસો બેઠા હોય અને કૂતરાને એને તમે આપી દો, માણસોને પસંદગી આપી, પ્રસાદી આપવી જોઈએ. અને ખરેખર ચોથી વાત જ ઉત્તમ છે કે તમે કોઈ પણ વસ્તુ લાવો ત્યારે તમે વહેંચીને ખાઓ, બધાને આપો, જે આવે એની સાથે સારી સારી વાતો કરો, પ્રેમથી વાતો કરો, એમના ખબર અંતર પૂછો, એમને પોતાને અહીં શું કામ આવ્યા છે એવી વાતો પણ કરો. જીવન જીવવા માટેની આ ઉત્તમ ભૂમિકા છે એમ સંતે પેલા યુવાનને સમજાવ્યું. મારે પણ આ વાર્તા દ્વારા આપણા ગ્રુપના તમામ મેમ્બરોને કહેવું છે કે કોઈ પણ માણસ આપણી પાસે આવે અને કોઈને કોઈ આપણને ભેટ ધરે ત્યારે એ ભેટને બધાય ભેગા થઈને ખાઓ, વહેંચીને ખાઓ, સારી વાતો કરો, એના ખબર અંતર પૂછો અને જે માટે આવ્યો છે એના પ્રશ્નના ઉકેલ કરવાનો પ્રયત્ન કરો. એ સમાજમાં સાચી રીતે જીવવા માટેની ભૂમિકા છે. સૌને ધન્યવાદ.